નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. અરવલ્લી જિલ્લામાં આવેલું સુપ્રસિદ્ધ ટોરડા ધામ ખાતે જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે, જેમાં ભિલોડાના ટોરડા ગામે ગોપાળાનંદ સ્વામિનારાયણ મંદિરની જન્મભૂમિ ખાતે ગામના યુવક મંડળ દ્વારા વરઘોડો કાઢી હર્ષ ઉલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. તેમજ યુવાનો દ્વારા મટકી ફોડના કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા હતા. બાળકો, મહિલાઓ, વડીલો કૃષ્ણ ભક્તિમાં ઘેલા બનેલા યુવાનો દ્વારા આ વર્ષે ટોરડા ખાતે અવનવા કાર્યક્રમો યોજી જન્માષ્ટમી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
બોલ સ્વામિનારાયણ ભગવાન. ટોરડા ધામ એટલે સદગુરુ ગોપાળાનંદ સ્વામીની જન્મભૂમિ કહેતા પ્રાગટ્ય ભૂમિ એવું ટોરડા ધામને વિશે આજે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો જન્મોત્સવ, જન્માષ્ટમીનો પવિત્ર દિવસ છે. આજે સવારથી લઈ અને સાંજ સુધી હજારો હરિભક્તો ગોપાલલાલજી હરિકૃષ્ણ મહારાજને ગોપાળાનંદ સ્વામીના દર્શન કરી અને ધન્યતા અનુભવેલા છે અને પ્રસાદ પણ લીધો છે. અને મંદિરનો સુંદર મજાનું સુશોભન કર્યું છે. સ્વામીની જન્મભૂમિ કહેતા હવેલી પણ સરસ મજાનો મટકી ઉત્સવ અને સુશોભિત કરવામાં આવે છે. હજારો યાત્રાળુ આવી અને સુંદર દર્શનનો લાભ લીધો છે અને પોતે ધન્ય બન્યા છે. અને હજારો હરિભક્તો અહીંયા આવી સ્વામીની ગોડની માનતા રાખે છે, બાધા રાખે છે અને હજારો હરિભક્તોની માનતાઓ પૂરી થાય છે. અને કોઈ આધિ વ્યાધિ ઉપાધિ ત્રિવિધ તાપથી જે કોઈ પીડાતા હોય એ સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણનો જે બીજ મંત્ર બનાવેલો છે એનું પણ દિવ્ય અનુષ્ઠાનનો યજ્ઞનો લાભ લે છે. અને અહીંયા 7થી 8 કલાક સુધી બીજ મંત્રનો યજ્ઞ ચાલી રહ્યો છે, તો એનો પણ હજારો હરિભક્તો લાભ લઈ રહ્યા છે. આવી ટોરડાની ભૂમિ અમદાવાદ શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય શ્રી 1008 શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી આજ્ઞા અને આશીર્વાદથી આ નરનારાયણ દેવ ગાદી તાબાનું આવું સુંદર ટોરડા ધામને વિશે આવા વિવિધ કાર્યક્રમો થઈ રહ્યા છે. અને રાત્રિએ 12 વાગે ભગવાન શ્રી કૃષ્ણ નારાયણનો જન્મ ઉત્સવ ધામધૂમીથી ઉજવવામાં આવશે અને હજારો હરિભક્તો એના દર્શનનો લાભ લેશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
આજ રોજ ગોપાળાનંદ સ્વામી જન્મભૂમિમાં ટોરડા ધામમાં આ જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો ગોપાળાનંદ સ્વામી યુવક મંડળ દ્વારા અને વરઘોડો બી કાઢવામાં આવ્યો હતો. અને રાત્રે બી જન્માષ્ટમીમાં આપણે મટકી ફોડવાનું મહોત્સવ પર રાખેલ છે.